પારડી એજ્યુકેશન સોસાયટીના ટ્રસ્ટી રતનશા દમણવાલાનું 96 વર્ષની જૈફ વયે નિધનથી શાળા કોલેજ પરિવારમાં શોક છવાયો. રતનશાહ દમણવાલાએ ટ્રસ્ટી પ્રમુખ તરીકે 32 વર્ષ સુધી નિષ્ઠાવાન સેવા આપી હતી અને સીએ સુધીનો અભ્યાસ કર્યો હતો. The Pardi education society, Pardi DCO, Pardi college, BRJP, સ્વનિર્ભર, DJ Damaniya, JP Pardiwala કોલેજના ટ્રસ્ટી, ભૂતપૂર્વ પ્રમુખ રતનશાહ જહાંગીર શાહ દમણવાલાનું તારીખ 20/12/2023ના રોજ 96 વર્ષની જૈફ વયે ટૂંકી માંદગી બાદ દુઃખદ નિધન થયું છે, જે બદલ સોસાયટી તથા સોસાયટી સંચાલિત તમામ શાળા કોલેજ પરિવાર શોકની લાગણી વ્યક્ત કરી હતી, જેને લઈ આજરોજ ગુરુવારના તેઓના દુઃખદ અવસાનને લઈ શાળા કોલેજમાં રજા આપવામાં આવી હતી. The પારડી એજ્યુકેશન સોસાયટીના ટ્રસ્ટી રતનશાહ દમણવાલા કે જેઓ સીએ સુધીનો અભ્યાસ કર્યો હતો અને તેઓ ગોદરેજ અને ટાટામાં સલાહકાર તરીકે યોગદાન રહ્યું હતું. પારડી એજ્યુકેશન સોસાયટીમાં તેઓ 1991થી 2003 સુધી સંસ્થાના પ્રમુખ તરીકે ખૂબ જ નિષ્ઠાપૂર્વક ફરજ બજાવી હતી અને ટ્રસ્ટી તરીકે રહી 32 વર્ષ સુધી સેવા બજાવી હતી. તેઓનો સ્વભાવ ખૂબ જ સરળ, સૌમ્ય, નિખાલસ, સ્પષ્ટ વક્તા તથા નિરાભિમાની હતા. સોસાયટીને ના પૂરી શકાય એવી ખોટ પડી છે. આવા મુઠ્ઠી ઉચેરા શિક્ષણ પ્રેમી સ્વર્ગસ્થ રતનશાહ જે દમણવાલાને સોસાયટી પરિવાર તરફથી શ્રદ્ધાંજલિ પાઠવી હતી. આપણી Sankalp News ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.